આજે નાની વાતમાં આપણે ગોપેન્દ્રલાલજીનું જે પ્રાગટ્ય થયું એ સમયની વાર્તા લે વાત લેશું. પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, છેલ્લું પાનું ચારસો ને સાઠ. જ્યારે ગોપાલલાલજી માલા તિલકનો વિજય કરીને આવ્યા, પધારે છે કે ગોપાલલાલજીના દર્શનાર્થે એક પછી એક આવે છે. સમસ્ત વલ્લભકુળના બાળકો આપશ્રીના દર્શન કરે છે અને તેમના આનંદનો પાર રહ્યો નહીં. માલા તિલકના ધર્મની ટેક રાખીને પોતાના નિજજન અને અન્ય વૈષ્ણવ ધર્મને નિર્ભયતાનું દાન કર્યું. આથી સર્વ વ્રજવાસી લોક સમગ્ર વલ્લભકુળ પરિવાર વિવિધ પ્રકારની ભેટ સામગ્રી ધરીને આપશ્રીને વધાવે છે. આ રીતે ઘણા હર્ષોલ્લાસ સાથે સામયું નિજ મંદિરે આવ્યું. જાનકી માતાજીએ ગોપાલલાલજીને સાચા મોતીથી વધાવ્યા. ગોપાલલાલજી જ્યારે માલા તિલક પર વિજય પ્રાપ્ત કરીને પધારે છે ત્યારની વાત છે. તિલક કરી આરતી કરી નિજ મંદિરમાં પધરાવ્યા અને ગોપાલલાલજીની જય હો જય હોની નાદથી ગોકુળ ગાજી રહ્યું. નૈન ઠરે તિહા નિજજન કે આયો જીત સજોરી. સમય આ સમય સોળસો ને અઠ્યોતેર ભાદરવાવદી ચતુરાદશીના મંગલ પ્રભાતે આપશ્રીના ગ્રહે સત્યભામાજીની કુખે લાલનું પ્રગટ થયું. તે અખિલ રાસ વિહારી શ્રી ગોપેન્દ્રજીનું થયું. આથી સકલ વ્રજમાં આનંદોત્સવમાં અધિક અધિકાધિક આનંદ થવાય થઈ ગયો. આ આપણે પુષ્ટિ સંહિતા ભાગ પહેલામાં છેલ્લું પાનું, હવે ભાગ બેમાં પહેલું પાનું, એનું સાથે અનુસંધાન જ છે. એટલે લાલનું પ્રાગટ્ય થયું ત્યાં આગળ આપણે લઈએ કે પૂરવના વાયકને પરિપૂર્ણ કરવા રસાત્મિક સ્વરૂપ રાસાધિપતિ સ્વરૂપનું પ્રાગટ્ય થયું, જેથી સેવકજનોના આનંદનો પાર રહ્યો નહીં. સમસ્ત વલ્લભકુળ પરિવાર ઘણું પ્રસન્નતાની સાથે ફૂલી રહ્યું છે. સમગ્ર વ્રજમંડળમાં આનંદની અધિક વૃદ્ધિ થઈ રહી છે. આપ શ્રી ગોપાલલાલજીએ મોટા સમારોહ સાથે ઘણા ધામધૂમથી આપ શ્રીના લાલજીનો મંગલમય પાટોત્સવ મનાવ્યો, જેથી સમગ્ર ગોકુળમાં વ્રજવાસી લોક આનંદનો અનુભવ કરતા ઘણું જ નાચગાન કરીને રીઝી રહ્યા હતા. મંગળ વધાઈ ગાઈ રહ્યા હતા. પ્રભુજીએ અઢળક દાન યાચકજનોને આપીને સંતોષ્યા. હવે ગોપાલલાલજીને ત્યાં લાલજીનું પ્રાગટ્ય થયાની વધાઈ સાંભળીને કાકાજી ગોકુલનાથજી, એટલે કે ગોપાલલાલજીના કાકાજી ગોકુળનાથજી શ્રી ગોપાલલાલજીના ગ્રહે પધાર્યા અને લાલના શ્રીમુખના દર્શન કરતા મંગળ વચન ઉચ્ચાર્યા. એટલે આ ચોથું ઘર ગોકુળનાથજી એ પધારે છે દર્શન કરવા માટે અને મંગળ વચન ઉચ્ચારે છે. જેવું દર્શન કરે છે શ્રીમુખનું ગોપેન્દ્રલાલજીનું કે શ્રી ગોકુળ ચંદ્રમાજીનું અલૌકિક વાયત ફલિત થયું. વહુજી સત્યભામા કી કુખ ઉજિયારી કીધી. એટલે ગોકુળ ચંદ્રમાજી કી જીએ વાયક કર્યું છે ને કે સત્યભામાજી કી કુખ ઉજિયારી હોઈ ગઈ, એ તો આજે ફલિત થયું અને સત્યભામાજીની કુખ ઉજિયારી કીધી અને લાલને આશીર્વચન આપતા કહ્યું, ગોપાલજી તેરો લાલા અદ્ભુત નામ ધરેગો ધારણ કરેગો અરુ પરાક્રમ ऐसे દિખાએગો યા કી બરોબરી મેં કો બાલક એસો નાઈ હોએગો.
એસો સ્વરૂપ તુમારે ગ્રહે પધાર્યો હે. શ્રી ગોપાલલાલજી કાકાજીના વચન સાંભળી અતિ પ્રસન્ન થતા બોલ્યા, કાકાજી, તુમ બિના સ્વરૂપ કો એસો જ્ઞાન કોન કો હે? તુમકો સ્વરૂપ નિષ્ઠા તુરત મેં હોઈ જાય એસો આપ હે. અને બરસ બંને પરસ્પર ઘણું મુસ્કુરાઈને ભેટી રહ્યા. સ્વરૂપ નિષ્ઠા દૈવી જીવ કો હોય, ઓર કો ગમ ન પડે, એમ કહીને ગોકુળનાથજી સ્વગૃહે પધાર્યા. એટલે કાકાજી અને ગોપાલલાલજી વચ્ચે એમ વાત થાય છે કે તમને જલ્દી સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ, કેમ કે દૈવી જીવ સિવાય બીજા કોઈને સ્વરૂપ નિષ્ઠાની શું ખબર પડે, ગમ ન પડે. અને એકાબીજા હસે છે, ભેટે છે અને ગોકુળનાથજી સ્વગૃહે પધારે છે. આવું ગોપાલલાલજીના ઘરે જ્યારે ગોપેન્દ્રલાલજીનું પ્રાગટ્ય થયું ત્યારે ગોકુળનાથજી પહેલાં દર્શન કરવા આવે છે. શ્રીમુખના દર્શન કરીને આવું આશીર્વચન આવે આપે છે કે આ બાળક જેવું કોઈ બાળક નથી, અરુ પરાક્રમી એસો દિખાય ગો કે યાકી બરોબરી મેં કોઈ બાળક એસો નહીં હોય ગો. પછી તો ગોપેન્દ્રલાલની બાળલીલા આપણે લીધી છે ને, કેટલા બધા નટખટ છે, ના પાડે છે ગોપાલલાલજી તો પણ ફરીવાર લીલા કરે છે. એવી તો બાળલીલા છે જે કાકાજી જાણી ગયા હતા ગોકુળનાથજી, એટલે તો કીધું કે આ જે પરાક્રમ બતાવશે ને એવું કોઈ નહીં બતાવી શકે. અત્યારે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.